નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. સૌપ્રથમ તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં વાત કરીએ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા જે છે વિવાદમાં સપડાયા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય અભિયાનને લઈને વિવાદમાં સપડાયા છે. સોશિયલ મીડિયા પર કરેલ પોસ્ટને લઈને વિવાદ જે છે ઊભો થયો છે. પોસ્ટમાં શિક્ષકોને ભાજપના પ્રાથમિક સભ્ય બનાવવા બનાવ્યા હોવાનું જણાવાયું છે. ત્યારે ભાજપના સદસ્ય અભિયાનમાં નવો વિવાદ જે છે છેડાયો છે. શિક્ષકોને સભ્ય બનાવીને જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ ટ્વીટ કરીને એક પોસ્ટ વાયરલ કરતા આ વિવાદ જે છે ઊભો થયો છે. પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા વિવાદોમાં આવી ગયા છે. ત્યારબાદ ધારાસભ્યએ શિક્ષણ મંત્રીને લેખિત પત્ર લખી શિક્ષકોને રાજકારણથી દૂર રહેવાની પણ રજૂઆત કરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ડીસાથી અમારા સંવાદદાતા રાકેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાકેશજી, હાલ જે વિવાદ જોવા મળી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય અભિયાનને લઈને, એને લઈને જણાવો કે આ વિવાદ જે છે શરૂઆત ક્યારથી થઈ હતી, એને લઈને વિગત.
ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ જ્યારે ચાંગા ગામે શુભેચ્છા મુલાકાત કરી હતી શિક્ષકોની અને સાથે સાથે ત્યાં આગળ સદસ્ય અભિયાન પણ કર્યું હતું, તેના કીર્તિસિંહ જિલ્લા પ્રમુખની ફેસબુક આઈડી પર પોસ્ટ વાયરલ થઈ હતી, તેને લઈને શિક્ષકો સદસ્ય બન્યા તેવું પોસ્ટ વાયરલ થઈ હતી. જી
હાલ જે વિવાદ છંછેડાયો છે, કીર્તિસિંહ વાઘેલા પણ આ વિવાદોમાં સપડાયા છે, એટલે કે તે તેઓ દ્વારા જ આ પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષણ મંત્રી લેખિત પત્ર લખી શિક્ષકોને રાજકારણથી દૂર રાખવા રજૂઆત કરી હતી.
જી કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા શિક્ષણ મંત્રીને લેટર લખવામાં આવ્યો હતો અને અને આ શિક્ષકોને જે સરકારી શિક્ષકો હોય, સરકારી શિક્ષકો ક્યારેય કોઈ રાજકીય પક્ષમાં જોડાઈ શકતા નથી, તેને લઈને કોંગ્રેસના ધારાસભ્યએ શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો હતો. જી.
જી રાકેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો ભારતના બંધારણ પ્રમાણે સરકારી કર્મચારી કે કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલો હોવા જોઈએ નહીં અને અહીં તો શિક્ષક જ રાજકીય પાર્ટીના સભ્ય બની ગયા હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે શિક્ષકોને સભ્ય બનાવીને જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ ટ્વીટ કરી પોસ્ટ વાયરલ કરતા વિવાદ જે છે છેડાયો હતો. ત્યારબાદ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા વિવાદમાં સપડાયા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય અભિયાનને લઈને વિવાદમાં સપડાયા છે. સોશિયલ મીડિયા પર કરેલ પોસ્ટને લઈને વિવાદ ઉભો થયો છે. હવે વાત કરીએ બોટાદની. બોટાદના ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. એ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ઓગણત્રીસ જેટલી ગાડીઓનો કાફલો વીજ ચેકિંગમાં ખડકી દેવામાં આવ્યો છે. ગઢડા શહેરમાં ઓગણીસ ટીમો અને ગ્રામ વિસ્તારોમાં દસ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું છે. ગઢડા શહેર અને તાલુકામાં લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાય તેવી આશંકાઓ સેવવામાં આવી રહી છે. બોટાદના ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયો છે. વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. પીજીવીસીએલના દરોડા પડ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ઓગણત્રીસ ગાડીઓનો કાફલો વીજ ચેકિંગમાં જોડાયો છે. ગઢડા શહેરમાં ઓગણીસ ટીમો અને ગ્રામ વિસ્તારોમાં દસ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું છે. ગઢડા શહેર અને તાલુકામાં લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાય તેવી આશંકાઓ સેવવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હરપાલસિંહ ગઢવી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. હરપાલજી, બોટાદના ગઢડા શહેરમાં પીજીવીસીએલની ટીમ ત્રાટકી છે, દરોડા પાડવામાં આવ્યા છે, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસથી, જો વાત કરવામાં આવે તો એક માસના વિરામ બાદ ફરી વીજ ચેકિંગ શરૂ થયું છે. ત્યારે ગઢડા શહેર અને તાલુકામાં ઓગણત્રીસ ટીમો દ્વારા વીજ ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ઓગણીસ ટીમો દ્વારા શહેરના મોટાભાગના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે જિલ્લાના ગઢડા શહેરમાં તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચુસ્ત પોલીસના બંદોબસ્ત સાથે ઓગણત્રીસ ટીમો દ્વારા સવારથી જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ગઢડા શહેરમાં ઓગણીસ ટીમો દ્વારા ગઢડા શહેરના સામાકાંઠા વિસ્તાર, Botad road, Gadhali road, Dhasa road, Adtala road સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તો ગઢડાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ પીજીવીસીએલની દસ ટીમો દ્વારા વીજ ચેકિંગ કરવામાં આવ્યું છે. જી
જી હરપાલજી, હાલ સવારથી જ આ વીજ ચેકિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં કેટલા કેટલી વીજ ચોરી ઝડપાઈ છે?
જે ખાસ કરીને વાત કરીએ તો ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોય તેવી શક્યતા છે. પરંતુ ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે વીજ ચેકિંગ શરૂ છે અને ખૂબ જ મોટા પાયે વીજ ચેકિંગ જે હાથ ધરવામાં આવ્યું છે અને મોટા પાયે વીજ ચોરી ઝડપાય તેવી શક્યતા છે. જી.
જી હરપાલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બોટાદના ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વીજ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ઓગણત્રીસ ગાડીઓનો કાફલો વીજ ચેકિંગમાં જોડાયો છે. ગઢડા શહેરમાં ઓગણીસ ટીમો અને ગ્રામ વિસ્તારોમાં દસ ટીમો દ્વારા વીજ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગઢડા શહેર અને તાલુકામાં લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાય તેવી આશંકાઓ સેવવામાં આવી રહી છે. તો એસટી નિગમના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી વિભાગના કર્મચારીઓને હવે છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવાશે. કુલ એકસો પચીસ કરોડથી વધુનો લાભ જે છે કર્મચારીઓને મળશે. એસટી નિગમના કર્મચારીઓ માટે ખુશીના સમાચાર કહી શકાય. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી વિભાગના કર્મચારીઓને હવે છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, એસટી નિગમના કર્મચારીઓ માટે ખુશીના સમાચાર કહી શકાય, કારણ કે તેમના મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે. એસટી નિગમના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી વિભાગના કર્મચારીઓને હવે છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવાશે. કુલ એકસો ને પચીસ કરોડથી વધુનો લાભ કર્મચારીઓને મળશે. એટલે કે દિવાળી પહેલા કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. એસટી નિગમના કર્મચારીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. આજે દિવાળી પહેલા કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી વિભાગના કર્મચારીઓને હવે છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું જે છે ચૂકવવામાં આવશે. એટલે કે કુલ એકસો ને પચીસ કરોડથી વધુનો લાભ જે છે કર્મચારીઓને મળવાનો છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે દિવાળીના તહેવાર પહેલા એસટી નિગમના કર્મચારીઓ માટે આ જે છે ખુશીના સમાચાર સામે આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ખુશીના સમાચાર કહી શકાય, એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે, શું કહેશો આને લઈને?
જી, ચોક્કસ એસટી નિગમના કર્મચારીઓ માટે દિવાળી પહેલા સરકાર તરફથી આ ખૂબ મહત્વના સમાચાર છે અને કર્મચારીઓ માટે પણ ખુશીનો માહોલ જે છે તે છવાઈ ગયો છે. કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો મોંઘવારી ભથ્થામાં જોવા જઈએ તો વધારો કરવામાં છવ્વીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે અને કુલ લગભગ એકસો ને પચીસ કરોડથી વધુ જે કર્મચારીઓ છે તેને આ લાભ મળશે તેવી જાણકારી મળી રહી છે. એટલે કહી શકાય કે દિવાળી પહેલા એસટી નિગમના કર્મચારીઓને રાજ્ય સરકાર તરફથી આ ભેટ આપવામાં આવી છે. જી
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. એસટી નિગમના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી વિભાગના કર્મચારીઓને હવે છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવાશે. કુલ એકસો ને પચીસ કરોડથી વધુનો લાભ કર્મચારીઓને મળશે. હવે વાત કરીએ સુરતની. સુરતના સરથાણામાં સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના ઘટી છે. વ્રજરાજ રેસિડેન્સીમાં ફાયરિંગનો બનાવ બન્યો છે. કાર ચાલકે સોસાયટીમાં આવીને રોફ જમાવ્યું હતું. રોફ જમાવવા માટે આ ફાયરિંગ કર્યું છે. આ કારને લઈને સોસાયટીમાં ગયા બાદ ફરી કાર રિવર્સ કરી હતી. લોકો સાથે વાતચીત કરી ત્યારબાદ ફાયરિંગ કર્યું છે. સરથાણા પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ જે છે હાથ ધરી છે. રોફ જમાવવા માટે વ્રજરાજ રેસિડેન્સીમાં ફાયરિંગની ઘટના જે છે ઘટી છે. સુરતના સરથાણા પોલીસ સ્ટેશન નજીક આવેલી વ્રજરાજ રેસિડેન્સીનો બનાવ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સરથાણામાં આજે બનાવ બન્યો છે, ફાયરિંગની ઘટના ઘટી છે, શું છે સમગ્ર વિગત?
જી, વાત કરવામાં આવે તો ગઈ રાત્રે આ બનાવ બન્યો હતો. આ બનાવના જે દ્રશ્યો છે તે સીસીટીવીમાં સામે આવ્યા હતા. એક જે કાર ચાલક છે તે અચાનક આવે છે, પેલા તો ત્યાંના જે સ્થાનિકો હોય તેની સાથે વાત કરે છે અને પછી ફાયરિંગ કરે છે. આ સમગ્ર મામલો છે તે સીસીટીવીમાં કેદ થયો હતો અને જે સરથાણા વિસ્તારમાં વ્રજરાજ જે સોસાયટી આવી છે તેના લોકોમાં ભય જોવા મળી રહ્યો હતો, કારણ કે આણે આ જે આરોપી છે તેને રોફ જમાવવા માટે ફાયરિંગ કર્યું હતું તેવા સમાચાર પણ મળી રહ્યા છે. કારણ કે જે આસપાસના જે લોકો હોય છે તે બાળકો, વડીલો તેમજ અન્ય લોકો પણ ત્યાં જોવા મળી રહ્યા છે અને અચાનક જે વાતચીત કરીને પછી ફાયરિંગ કરવામાં આવે છે. સદનસીબે આ જે ફાયરિંગ કર્યું હતું તે હવામાં કર્યું હતું, એટલે કે કહી શકાય કે કોઈ પણ જાતની જાનહાની નથી થઈ, પરંતુ આરોપીએ જે રોફ જમાવવા ફાયરિંગ કર્યું હોય તેવું સામે આવ્યું છે. ત્યારે સરથાણા પોલીસે તપાસ શરૂ કરી હતી અને સરથાણા પોલીસે સીસીટીવીના આધારે આ જે બ્લેક કલરની કાર ચાલક છે તેને પકડી પાડી જે રિવોલ્વર છે તે પણ કબજે કરીને કાયદેસરની છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી
જી રાહુલજી, આજે આરોપી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું રોફ જમાવવા માટે, ત્યારે પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે. ત્યારે એવું પણ પૂછપરછમાં બહાર આવ્યું છે કે એણે એવું જવાબ આપ્યો કે થોડા સમયથી, એટલે કે આ જે લાયસન્સ વાળી ગન હતી ટેસ્ટિંગ કરવા માટે ફાયરિંગ કર્યું હતું.
જી બિલકુલ, પોલીસ તપાસમાં પણ એ જ બહાર આવ્યું છે, પરંતુ આવી રીતે ફાયરિંગ કરવું કેટલું યોગ્ય, કારણ કે નાના બાળકો તેમજ વડીલો સહિતના જે યુવાનો હતા તે પણ ત્યાં હાજર હતા. પેલા વાત કરે છે આરોપીના, પછી ફાયરિંગ કરે છે, એટલે કે કહી શકાય કે આરોપી દ્વારા ભયનો માહોલ ઊભો કરવાનો જે ષડયંત્ર હોય તેવું લાગી રહ્યું હતું અને આરોપી જે આરોપી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે કેટલું યોગ્ય કહેવાય. ત્યારે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે અને તમામ રિવોલ્વર તેમજ ગાડી સહિતનો મુદ્દામાલ છે તે રિકવર કર્યો છે. પરંતુ વાત કરવામાં આવે તો સુરતમાં જે ક્રાઇમનો રેશિયો છે તે વધ્યો છે અને વાત કરવામાં આવે તો બે થી ત્રણ દિવસમાં જે કાપોદ્રા વિસ્તારમાં બે હત્યાના બનાવ પણ બન્યા હતા, એટલે કે આરોપીઓ છે તે હવે પોલીસનો ડર ના હોય તેવી રીતે ક્રાઇમને અંજામ આપતા હોય તેવું લાગી રહ્યું છે.
જી ચોક્કસથી કહી શકાય સુરતમાં ગુનાખોરીનું પ્રમાણ વધી ગયું છે, ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે. આજે જ એટલે કે બીજી ઘટના બી બની છે મોડી રાત્રિની. જો વાત કરીએ સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી જ, તેમાં જે નબીરાઓ હતા ગાડી લઈને નીકળ્યા હતા, એ ગાડી પણ પોલીસના ડેશબોર્ડ વાળી ગાડી હતી. વાલિયા પાટિયા પાસે આ ઘટના ઘટી હતી.
જી વાત કરવામાં આવે તો મોડી રાત્રે જે વાલક પાટિયા રિંગ રોડ છે ત્યાં એક ફોર વ્હીલર ગાડીમાં પોલીસ પ્લેટ લખેલી ફોર વ્હીલર ગાડીમાં જે નબીરાઓ છે તે નશાની હાલતમાં મળ્યા હતા અને દારૂ તેમજ બિયરનું સેવન કરતા હતા. સ્થાનિક લોકોને આ જાણ થતાની સાથે સ્થાનિક લોકોએ વીડિયો બનાવીને આ સમગ્ર મામલે સરથાણા પોલીસને બોલાવી હતી અને સરથાણા પોલીસે આ બંને આરોપીની ધરપકડ કરી હતી અને કાયદેસરની જે કાર્યવાહી છે તે હાથ ધરી હતી. પણ વાત કરવામાં આવે તો આ બંને જે આરોપી છે તે અગાઉ પણ ક્રાઇમમાં સંડોવાયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઉત્તરાયણ વિસ્તારમાં પણ એક ગુનો નોંધાયો છે, તેમાં અપહરણની ઘટના છે તે આ નબીરાઓએ કરી હતી અને ક્રાઇમ કર્યું હતું તેવા પણ જે માહિતી છે તે મળી રહી છે. એટલે કહી શકાય કે આરોપીઓને હવે છૂટો દોર મળ્યો હોય તેવું લાગી રહ્યું છે. બેફામ રોડ પર દારૂ પીતા પણ નજરે પડે છે અને જ્યાં આવે ત્યાં ફાયરિંગ કરતા પણ આરોપીઓ જોવા મળે છે. એટલે કે કહી શકાય કે સુરતમાં જે ક્રાઇમ રેટ છે તે વધતો હોય તેવું લાગી રહ્યું છે. જી
જી રાહુલજી, ચોક્કસથી કહી શકાય કે જે આવા જે લુખ્ખા તત્વો છે કે જે પણ ગુનાખોરી કરી રહ્યા છે બેફામ રીતે, જે રીતે છૂટો દોર હોય એવી રીતે સુરતમાં ગુનાખોરી વધી ગઈ છે, તો ક્યાંક ને ક્યાંક હવે નવરાત્રિનો તહેવાર પણ આવી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક સુરત પોલીસ દ્વારા જે છે ચેકિંગ વધારી દેવું જોઈએ ને આ ઘટનાઓને લઈને?
સમગ્ર ઘટનાઓને લઈને જોવા જઈએ તો પોલીસ દ્વારા કોમ્બિંગ અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવતું હોય છે, તો કોમ્બિંગ પણ કરવામાં આવે છે અને જે એવા લોકો છે તેની પર કાર્યવાહી પણ પોલીસ કરી રહી છે. પરંતુ જે રીતે પોલીસ કાર્યવાહી કરતી હોય છે તે જ રીતે આ ગુનેગારો છે તેના સકંજામાંથી છટકી જતા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે ક્રાઇમ કરતા જે આરોપીઓ છે તે ખુલ્લેઆમ જે દારૂ પીતા પણ જોવા મળી રહ્યા છે, તો ફાયરિંગ કરતા જોવા મળી રહ્યા છે. તો પોલીસ તપાસ ગણતરીના કલાકોમાં આ જે ગુનો બનતો હોય છે તેનું ડિટેક્શન પણ કરતી હોય છે, પરંતુ આ જે આરોપીઓ છે તે પોલીસની જે કાર્યવાહી છટકી જતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર ક્રાઇમ કરી આરોપીઓ ભાગી જતા હોય છે, પરંતુ સુરત પોલીસ જે પણ લોકો ક્રાઇમ કરતા હોય છે તેને પકડી પાડવામાં સક્ષમ જોવા મળતી હોય છે, પરંતુ આરોપીઓ આ પોલીસની કાર્યવાહીથી છટકતા હોય તેવું પણ લાગી રહ્યું છે.
જી રાહુલજી, ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ બને છે તો આવી ઘટનાઓનો ભોગ જે છે માસૂમો જ બનતા હોય છે. ક્યાંક ને ક્યાંક આ ફાયરિંગ કરી હોત તો કોઈને ગોળી વાગે, કાં તો આ જે નબીરાઓ જે છે બેફામ રીતે દારૂ પીને ગાડી ચલાવતા હોય તો કોઈ માસૂમનો જીવ જે છે આમાં જતો, એટલે કે માસૂમ જ આવી જે ગુનાખોરીનો એટલે કે એમાં જ માસૂમોનો જીવ વધારે જતો હોય છે. જેવી રીતે આ ફાયરિંગની ઘટના ઘટી ત્યાં પણ લોકો હાજર હતા, તો ક્યાંક ને ક્યાંક આવા આરોપીઓ પર કડકમાં કડક સજા થવી જોઈએ ને?
જી, આ જે રાત્રે જે ફાયરિંગ કરવામાં આવ્યું ત્યારબાદ વ્રજરાજ સોસાયટીના જે લોકો છે તેમાં ભય જોવા મળી રહ્યો હતો અને તમામ જે સ્થાનિક રહીશો છે તે ડરી ગયા હતા, કારણ કે ખુલ્લેઆમ ફાયરિંગ કરવું એવી તાકાત ધરાવતો આ આરોપી, એટલે કે જે જ્યાંના જે સ્થાનિક લોકો હતા તે ડરી ગયા હતા. પરંતુ સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી ત્યારે ત્યાં બાળકો પણ રમતા હતા અને વડીલો પણ હતા અને યુવાનો પણ હતા. સદનસીબે ફાયરિંગમાં કોઈ પણ જાનહાનિ નથી થઈ, પરંતુ જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ, તે લોકો પણ સવાલ કરી રહ્યા છે અને પોલીસને રજૂઆત પણ કરી રહ્યા છે, કારણ કે આવી ઘટના ફરીથી ના બને તેના માટે પોલીસને પણ રજૂઆત કરવામાં આવી હતી અને સ્થાનિક લોકોએ પોલીસે વિશ્વાસ પણ આપ્યો હતો કે તમારી સુરક્ષા અમારા હાથ છે, કોઈ પણ જગ્યાએ ડરવાનું થતું નથી, કારણ કે આ ઘટનાને લઈને સોસાયટીના જે લોકો છે તે ડરી ગયા હતા. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો સુરતના સરથાણામાં સોસાયટીમાં ફાયરિંગની ઘટના બની છે. વ્રજરાજ રેસિડેન્સીમાં ફાયરિંગનો બનાવ બન્યો હતો, જેમાં કાર ચાલકે સોસાયટીમાં આવીને રોફ જમાવવા ફાયરિંગ કર્યું હતું. કારને લઈને સોસાયટીમાં ગયા બાદ કાર જે છે ફરી રિવર્સમાં લીધી હતી, લોકો સાથે વાતચીત કરી હતી, ત્યારબાદ ફાયરિંગ કર્યું હતું. ત્યારે સરથાણા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આઈફોન સિક્સટીન લોન્ચ થઈ ગયો છે ભારતમાં. એપલના આઈફોનને લઈને ભારતીયોમાં ખૂબ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. આઈફોન સિક્સટીન સિરીઝ ભારતમાં લોન્ચ થઈ ગઈ છે. આઈફોન સિક્સટીનની ખરીદવા માટે પડાપડી લોકોની લાગી ગઈ છે. આઈફોન સિક્સટીનના મોબાઈલનું વેચાણ શરૂ થઈ ગયું છે ભારતમાં. મુંબઈના બીકેસીમાં એપલ સ્ટોરની બહાર સવારથી જ ભારે ભીડ જામી ગઈ છે. એપલ કંપનીએ આઈફોન સિક્સટીન સિરીઝમાં ચાર નવા ફોન જે છે લોન્ચ કર્યા છે. IPhone sixteen, iPhone sixteen Pro, Pro Max અને સિક્સટીન પ્લસ સિરીઝ જે છે લોન્ચ કરવામાં આવી છે ભારતમાં. મહત્વની જો વાત કરવામાં આવે કે આનો જે ભાવ જે છે આઈફોન ફિફ્ટીન જેટલો રાખવામાં આવ્યો છે. એપલના નવા ફોનને લઈને ભારતીયોમાં ખૂબ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. આઈફોન સિક્સટીન લોન્ચ થઈ ગયો છે આજે, એટલે કે વીસ સપ્ટેમ્બરે ભારતમાં. આઈફોનને લઈને ભારતીયોમાં ક્રેઝ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે આઈફોન સિક્સટીનને ખરીદવા માટે લાઈન લગાડી છે. કેટલાક લોકો તો રાતથી રાતથી જ અહીં આવી ગયા હતા ફોન લેવા માટે. વહેલી સવારના આવી રીતે આઈફોન સિક્સટીન લેવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. મુંબઈના બીકેસીમાં એપલ સ્ટોરની બહાર આઈફોન સિક્સટીન ખરીદવા લોકોની લાંબી લાઈન લાગી છે. નવા ફીચર સાથે આઈફોન સિક્સટીન લોન્ચ થઈ ગયો છે ભારતમાં.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, એઆઈ ફીચર સાથે આઈફોન સિક્સટીન લોન્ચ થઈ ગયો છે ભારતમાં, શું કહેશો આને લઈને?
ચોક્કસથી આઈફોન સિક્સટી જે છે, ચાર મોડેલ જે છે તે લોન્ચ કરે છે, જેને લઈને લોકો જે છે તે આઈફોનના રસિકો જે છે તે લેવા માટે પડાપડી કરી રહ્યા છે. એપલ પ્રેમીઓ ઘણા સમયથી આઈફોન સિક્સટી સિરીઝની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે થોડા દિવસ પહેલા જ કંપનીએ નવી આઈફોન સિરીઝ લોન્ચ કરવાની જે છે તે જાહેરાત કરી હતી અને વીસ સપ્ટેમ્બરથી આ ગ્રાહકો માટે લેટેસ્ટ એટલે કે આજથી એપલ સિરીઝનું વેચાણ જે છે તે શરૂ થઈ ગયું છે. ત્યારે આઈફોન સિક્સટી સિરીઝમાં કંપનીએ ગ્રાહકો માટે ચાર નવા મોડલ જે છે તે લોન્ચ કરી દીધા છે, જેની અંદર iPhone iPhone six, sixty plus અને આઈફોન સિક્સટી પ્રો, આ ચાર મેક્સ જે છે તે લોન્ચ કર્યા છે, જેની અંદર એપલની આ લેટેસ્ટ સિરીઝનું વેચાણ કંપનીએ ઓફિશિયલ વેબસાઇટ ઉપર અને ઈ કોમર્સ પ્લેટફોર્મ ઉપર સાથે ફ્લિપકાર્ટ અને એમેઝોન ઉપર પણ શરૂ જે છે તે કરી દીધી છે. ખાસ બહાર જો વાત કરવામાં આવે તો આ જે અલગ અલગ વેરિયન્ટ લોન્ચ કર્યા છે, જેની અંદર એકસો અઠ્યાવીસ જીબી, બસો છપ્પન જીબી અને પાંચસો બાર જીબી ત્રણ વેરિયન્ટ, કિંમત લગભગ એંસી હજારથી એક લાખ સુધીની આ કિંમત જે છે તે હાલ બજારમાં નક્કી જે છે તે કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો અલગ અલગ ફીચર સાથે આ ફોનો જે છે તે લોન્ચ કરવામાં આવ્યા છે, ત્યારે લોકોની જે છે તે પડાપડી જોવા મળી રહી છે. આઈફોન ફોન લેવા માટે સવારથી અને રાત્રિથી લોકો જે છે તે મુંબઈ હોય, દિલ્હી હોય, અલગ અલગ જગ્યાએ એ ભીડ જે છે તે એકઠી થઈ ગઈ છે અને ફોન લેવા માટે પડાપડી જે છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આઈફોન જે છે એ એક પોતાનું જે છે તે સોફ્ટવેર યુઝ કરતું હોય છે. સાથે જ આઈફોન પ્રેમીઓ છેલ્લા કેટલાય સમયથી આ ફોનની રાહ જોઈ રહ્યા હતા, જેને લઈને બજારમાં આજથી જે છે લોન્ચ કરી લોન્ચ કરી દેવામાં આવ્યો છે, ત્યારે લોકો લોકોમાં પણ એક અનેરી ખુશી જે છે તે અત્યારે જોવા મળી રહી છે બહાર.
જી, ચોક્કસથી કહી શકાય કાર્તિકજી, પ્રીમિયમ ફોન કહી શકાય જેની લોકો રાહ જોઈ રહ્યા હતા. આઈફોન સિક્સટીનમાં સિક્સટીન એમપી અને અઢાર એમપી કેમેરા હશે. સાથે સાથે જો હું સ્ક્રીનની વાત કરું તો તેમાં છ પોઈન્ટ એક ઇંચની સ્ક્રીન આપવામાં આવી છે, સાથે સિક્સટીન પ્લસમાં છ પોઈન્ટ સાત ઇંચની સ્ક્રીન ડિસ્પ્લે આપવામાં આવી છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર કાર્તિકજી. દુનિયાની સૌથી મોટી કંપની એપલે પોતાની નવી સિરીઝનો ફોન લોન્ચ કરી દીધો છે. ભારતમાં વીસ સપ્ટેમ્બરે આઈફોન સિક્સટીન લોન્ચ થઈ ગઈ છે. આઈફોન સિક્સટીનની સિરીઝ લોન્ચ કરવામાં આવી છે. iPhone sixteen plus, Pro Max, Pro launch કરી દેવામાં આવ્યો છે. ચાર નવા ફોન એપલે લોન્ચ કર્યા છે ભારતમાં.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.